હાલો મિત્રો, પેલો પાર્ટ કેવો લાગ્યો? ગમ્યો તો ને? ટીલો બાબો ટીબો ટીલો બાબો. હાલો આપણે એનો આગલો વીડિયો જોઈએ. લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે અમને આવો વીડિયો બનાવવાની મજા આવે અને તમને આવું આવું નવું નવું લઈ આવીને દીધા રાખીએ. ચાલો મિત્રો, આપણે આગળનો વીડિયો વીડિયો જોઈએ.
હું એને હરાપ દઉં છું કે જો આ મારી હોટલે એકદમ ન આવવું પડે તો આ ટીલા ફાફા નહીં, આ મારો હરાપ છે.
શેનો હરાપ? હા, સામે હરાપ ગયો છો
સામે હરાપ દેવાનો, એકદમ તો એને અહીંયા આવવું જ પડશે.
તો ભલે આવી જાય.
હા ભાઈ,
હા
એ જગા આયા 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 આયા, ફાટેક બંધ છે.
ફાટક બંધ છે. તમે સારું મને ભાળી ગયા.
એટલે ભલા માણસ તું ઝાઝાજી મળ્યો મને હો.
ઘણા દિવસે બહાર વયો ગયો તો ને.
આ કોણ છે?
આ તો ઇન્સ્ટાગ્રામ માંથી લાવ્યો છું.
હોય ને
બાય બાય.
હા,
ભલા મને નવાઈ નું બૈરું લાવે, બૈરા તમારે હોય પણ મળતો હો, સા પીવા આવતો હો.
પણ આ નીકળતો જ નથી, ક્યાંથી આવું સાપ પીવા?
ફાટેક બંધ છે. બે બે ઘડીક ઉભો રે ઉભો રે.
હા જગાભાઈ, સારું.
હા, કેમ છે?
મારી શેઠ નો શેઠ થઈ ગયો તું.
આ તો ચશ્મા પહેર્યા પહેર્યા હતા ને તમારા.
જો સા પાણી પીવો, સા પાણી પી.
ચા લ્યો જગાભાઈ, ચા
આપી દો ચા, આપી દો. હાલો, ફાટક ખુલી દો, ચા પણ પી નહીં.
નવો ગાંઠ બનાવી દો હારો સ્પેશિયલ.
જુવાનને મજા આવી ગઈ.
હે
બસ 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 બસ, એટલે તે.
એટલે આખો જાને આ પીવે છે તમારા ઘરના?
અરે તાજો આપજો, ઓલો વાસી ના આપતા.
હા, નવો ગાંઠ બનાવી દો.
તમે પીવો છો?
હા, ના ના, ચા ચા ચા.
કઈ કોફી પીવો છો? કોફી બનાવી દઉં. પણ ના, ક્યાં વયસમાં ઉભો રહે રામ,
એટલે ભાઈ બે માંથી એક જણું જો ને ચા ઝાઝી ચા આપજો.
બહુ ઢોઠડી નો થાય છે પણ.
આ તો નવો ગાંઠ જોઈ તો બનાવી દો સ્પેશિયલ.
લ્યો હાલો હાલો.
સારો જ છે ને?
એટલે ભલામણ ત્યાં તો મને કઈ કીધું નહીં કે હું બૈરું લાવ્યો એમ.
એમાં કહેવાનું હોય.
નવાઈ નું બૈરું લાવ્યો, મને ભૂલી ગયો. ત્રણ ટાઈમ ચા પીવા આવતો ને હવે તો હવે આવતો નથી.
હવે બહાર ગયો છું, બહાર તમે જોવો તો ખરા, આ ગામડા વિના કઈ ગમતું નથી.
એટલે મારું બેટું બૈરું એમ લાવ્યો, એમ લાવ્યો
કા શું એમ લાયો? તમારે નથી ટેમ કરો છો?
હે.
હે,
એટલે ભાઈ મરી ગયું મારા બૈરું, હવે ગોતવાનું છે. બાકી લાયો એમ હો જગા, બાકી ગોત્યું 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 હોડી ગોતી તે ભલામણ.
આયા સામા ધ્યાન રાખો, સામા કિંમત પાસ કે આયા આવતો કિમ ક્યાંથી ને આવે.
આવતો રે બૈરા બધાને હોય ભલામણ.
અરે આટલી બધી બહેસ શું કરો છો તમે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તે મજામાં છો ને?
મજામાં, સારું
સારું હાલે છે ને?
શેટા ઉભા રહ્યા થોડા શેટા.
ચાલે હો.
નકર આની તો મને ખબર છે આ કેવો છે ઈ.
એવું?
હા, હજુ તમે સો મહિના કાઢો જ ખરા, પછી ખબર પડે.
કેવા છે? તો છ મહિના હું છ વર્ષ કાઢવા માટે આવી છું.
હા, તો પછી ખબર પડશે તમને. કેમ મજામાં ને?
હા, બહુ કાલા વાલા નથી કરવા હો. સારું એમ જાવી છે હવે.
ફાટેક બંધ છે, ઊભો રહે ને પણ.
હવે પણ જાય તો ખુલી જાય ને ફાટક.
હા,
હાલો.
હાલો ને હવે લપ કરતા તમે.
આ ઊભો તો ભલામણા બૈરું લઈને ભાગે જ છે. ઘડીક ચા પાણી પીવો, મજા આવે.
અરે ચા તો પી લીધો, હવે શું છે? હાલો ને આમ ખબર
પણ મારી વાત સાંભળો,
એ આવજો હવે.
નથી પડતી, ઉભા રહ્યો.
મારો બેટો હવે પૈણો છે, મારી સામે વાતો કરતો નથી, ચા પીવાય આવતો નથી.
હે ના શેઠ, કેટલાનું મોડલ લાગે છે?
હા, આ ઓગણીસો પંચોતેર નું મોડલ લાગે છે.
હા, શું હોય છે?
હવે ટકા ન ટકા કોને ખબર. ઓલું બૈરું કેટલી હેન્ડસમ ને ભાઈ તો હાફડ ભોથા જેવો છે.
હા, ઈ ઈટું ભટ્ટે કામ કરતો આપણને નથી ખબર.
હા, પેલા ટ્રેક્ટર આંકતો વાડીનું, અને હવે કઈ ઠીક હાલ ને આપણે હું એના ભાગમાં સહિત મળ્યું, આપણે કોઈની ખોદણી ન કરાય.
એ તો પછી હા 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 નો કરાય, ઈ હાસું છે.
તું સંભાળસ બધું મને.
તમે સંભાળો છો બધું.
ઠીક, હા, ધંધે સાહેબ ધંધે.
હા.
આ અડાળી બડાળી બધી ધોઈ નાખ.
ક્યાં રૂપલબેન?
એ આવો આવો.
આ આવ્યા.
અરે આવો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
બસ મજામાં.
બસ મજા. આજ તો તમે ભૂલા પડ્યા.
કીધું ને ગયા નથી ને આટો મારી આવી કીધું.
એવું છે એમ ને?
હા,
ઠીક. હા, તમે પણ મોડી લાવ્યા, પણ લાવ્યા ઓડી હો.
એલા હાસી જોડી છે
તે હું હાલશે, ચા કે ઠંડુ?
મોડી પણ ઓડી.
ચા તો એમાં એવું છે, પીને આવી છે. મારા ભાઈબંધ છે ને ફાટે કે ત્યાં કણે ચા પીને આવ્યા છે, બહુ ટોપ મસ્ત ચા બનાવે છે.
હા, તો તમે ઓલા ખેતલાંબાની ચા પીને આવ્યા?
હા, ઓલા બાપા નથી બનાવતા ફાટક ફાય?
હા, ઓલા મૂછો મૂછાળા ભાભા.
હા, એ છે ને મારા જૂના ભાઈબંધ છે.
તમારા ભાઈબંધ પણ તમે એવા ગોયતા છો. ચા એક નંબર બનાવે, ટોપમાં ટોપ.
હા હા,
પણ તમારો ભાઈબંધ રહ્યો ને ઈ બહુ અઘરી આઈટમ છે હો.
અઘરી એટલે ખોશરો કયો તોય ભલે સ્નેહ દેવો હોય માણસ.
તો હું એ એવો છે ને, એક નંબરનો કોચરો.
હા,
હું રોજ નીકળું રોજ ત્યાં જોવે. અને હમણાં તો મારે ને મગજમારી થઈ ગઈ હરખાઈની.
એવું છે.
હા, મને કે અહીંયા આવો, અહીંયા આવો ઈ કે.
એનો મગજ જ એવો છે, પરાણે ચા પાય અને પાછો લોપ કરે.
હા, તમને ખબર છે હું નાનપણથી ચા તો પીતી નથી, કાળી નો થઈ જાઉં.
એમ તો ઘણા ટાઈમ ભેગું રહે છે એટલે ખબર હોય ને કેવો માણસ છે.
તમે નાનપણના ભાઈબંધ. હાલો, થોડી થોડી ચા બેન બનાવી નાખું. પીવો છે ને તમે ચા?
હા હા, થોડી થોડી બનાવો, પી લઈએ.
પણ હું કઉ છું, ચા નથી બનાવી.
હા, અરે એમ હાલે? એક તો તમે પહેલી વાર આને લઈને આવ્યા, એ મારી ઘર મીઠું મોઢું નહીં કરાવું?
હા, એ વાત કાંઈ વાંધો નહીં, તો મેં કીધું બીજું શું તારતો.
અરે થોડી થોડી ચા બનાવી નાખું હો, મસ્ત મજાની.
હા, બનાવી નાખો લ્યો.
હાલો, મને તેમ થઈશ કે બાટલો વયો ગયો લાગે છે. આ બાટલાની પણ ટાઈમે જ જવાનું થયું. એક કોરથી મહેમાન આવ્યા છે અને જો એમ કહીશ બાટલો ગયો તો હું તો ભૂંડી લાગીશ, આબરૂના કાકરા થઈ જાય. અને આજે એક કોરથી ઓલા ભાભાર માથાકૂટ કરીને આવીશ અને પરાણેનું ડાચું બોલાવવા મારે જવું જ પડશે. જવા દે મને, બહારથી ચા લઈ આવું.
તને હું કઉ છું, રગડા જેવી સાથ આવી પડે, કોઈ જાતની ખામી નો આવી પડે.
હા, અરે કઈ ઘટે ને કેટલો કેટલો ભરી નાખો.
હા, ભરીને મૂકી દે. આવો આવો.
મને બે ચા પાર્સલ ફટાફટ કરી દો ને, મારા ઘરે મહેમાન બેઠા છે.
કે તમે પીવાય ઊભા નહોતા રહ્યા,
બેદી ના આજ જ તે.
પણ આખો ગુડાનો વાહન વાહન ઊભો છો હોર્યા વગરનો. કે તમે કહેતા હું સા નથી પીતી અને હવે આ હોટલે આવું ને કેમ આવવું પડ્યું?
પણ હું ચા આમથી પીતી જ નથી, પણ મારી ઘરે મહેમાન આવ્યા છે અને એમાં એવું છે મારે ટાઈમે જ ગેસનો બાટલો ખૂટી ગયો.
તમને એટલો ઘમંડ નતો કે આ હોટલે મારે નથી જવું નથી જવું, આવવું પડ્યું કે નહીં?
એ તો ઘર જે ગધેડાને બાપ કેવો પડે.
કેવો જ પડે, આવા અભિમાન ન રખાય, ગમે ને આપણે જાવું જ પડે ફરીને.
હા, પણ હવે મને ફટાફટ દઈ દ્યો ને હવે.
એ બાટલો એક દી અગાઉ ભરાવીને રાખતા હો.
આપી દો. વશમાં વશમાં ઊભો રહે, ના ઊભો રહે ને વાત કરીને.
હા, એથી કરું.
પણ રાયડું હું આટલી બધી નાખો મારા કાનમાં, સંભળાય છે મને.
હવે
સરકાર સબસિડી આપે છે.
એટલે આખો જા કહું તને કહું છું, વાહે થઈને પડખે વ્યો જાય.
હા હા,
લે શું કહું છું, ધક્કા મારીને પાસે વ્યો જાય.
ખાલી કહું છું પણ હવે વાત કરી હાલો. હા હા, વાત ખાલી કહું છું, બાટલો ભરા.
આવે જ તે બાયું આવે ને ભાયું આવે.
હા હા, વાત કરી લો.
દઈ દ્યો ને ફટાફટ.
દઈ દઉં છું દઈ દઉં છું. કા અભિમાન ઉતરી ગયો ને?
પણ હવે તો તમે મને બહુ સંભળાયું, મેણા બહુ માર્યા તમે મને.
આ ખેતલા આપવાની સાસ છે, અહીંયા ક્યાંય કોઈ બીજી જગ્યાએ જાય નહીં.
હવે ભાઈ
આપણી પહેલેથી હોટલ એવી વખણાય છે અને તમે આવીને હોશિયારી કરી ગયા ને,
હોશિયારી મેં નહોતી કરી, તમે થોડાક વધારે દોઢ ડાયા બહુ થતા હતા.
આવી હોશિયારી ક્યાંય ન કરાય. બાય માણા ઉઠીને
હવે ભાઈ જે થયું હશે. હવે ભાઈ
તેથી મારી હારે તડામાર કરતા કોક જણ હોત ને પૂળા ખોડે નાખી દે. તમને મારે શું કેવું, કેટલી સાફ ભરું?
હા, ભરી દીધી હવે. પાર્સલ છે, પાર્સલ.
આ પાર્સલ દઈ દે,
હા,
હજી નાખો, આટલી નો થાય.
એવું હે.
હા
વધારે પૈસા થાય.
તો પણ ભલે ને થાય.
આ તો આની ઉપર માપ આવે.
આ એક કપના કેટલા?
એક કપના દસ રૂપિયા.
દસ રૂપિયા.
હા,
આ ભલે ને પણ, અને કડક ને મીઠી ચા છે ને.
ઈમાં ન કેવું પડે, વી વરાથી મારી ભેગો રહેશે.
હા બસ. હા ભાઈ ઈ તો ભલે રહેતા હોય એમ.
રગડા જેવી સા થાય. તમે એક દાણ પીવો ને એટલે સીધી અહીંયા એક્ટિવા ઊભી રાખો તમે.
હા તો વાંધો ને. એમ
આપણે સા ઈ વખણાય.
હવે ગમે ત્યારે મહેમાન આવશે ને બાટલો હશે તો મહેમાન આયા જ લઈને આવીશ.
મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેજો,
હો.
એટલે પણ ક્યાં માથેથી લઈને જાય મારો બેટો, ઉપરથી હાથ નાખે.
વીડિયો ગમતો હોય તો લાઈક કરી લેજો.
લે આપું છું આપું છું,
ચા આપું છું. હા,
એવું ભાડ્યું નથી કે.
હા હું જાઉં છું.
હે પૈસા ના સાના પૈસા
શેના પૈસા? પેલા હું છે ને ઉતાવળમાં ભાન ભૂલી ગઈ, મારું પાકીટ જ ઘરે રહી ગયું. હવે
તો લાવો સા પાકીટ ઘરે લઈને લઈને આવો.
પણ પણ મારી વાત તો તમે સાંભળો. હું તમને તમને ખબર છે અહીંથી રોજનો મારો રસ્તો છે, બરોબર?
રસ્તો છે કઈ બીજી ઓળખાણ મારે છે નહીં. પૈસા
કોના ઘરના તમે?
હે
જી ના હોય ને ઘરના તારે શું કામ છે?
બાકી રાખો, પૂછો જ ખરા એમ કઉ છું હવે.
બાકી બાકી નહીં, પછી તાકી રહેશે.
હું તમને કાલ આવા ટાઈમે ઊભા રહેજો, હું તમને પૈસા દઈ જઈશ, બરોબર?
જો પેલો વિશ્વાસ કરું છું તમારી માથે, તમારો મગજ એવો છે તેજ એટલે.
કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ. જો તેજ મગજ રાખવો પડે, તમારા જેવા તો અહીંયા કેટલાય હાંડ પડે આવે અહીંયા.
એટલે પણ અહીંથી લાંબો હાથ કરીને અહીંથી ક્યાં લાંબો હાથ કરે?
ડાયરીમાં ડાયરીમાં નામ લખી નાખો એમ બાકી.
પણ આમ રખાય હાથ. શું છે?
ભાઈ ભાઈ વીસ રૂપિયામાં હું ડાયરીમાં લખવાનું હોય, તમે તો બે લાખ રૂપિયા હોય એવી રીતના ડાયરી કાઢી.
ના ના ભાઈ, લખવું પડે.
હવે
તમે દેવા ન હોત મારે ઘરે લેવા આવવું પડે. આ કાંકરો કાંકરો ભેગું કરી અને મારું ઘર હકવો છું.
કાંઈ નહીં, હું તમને ગૂગલ પે કરી દઈશ, પણ નંબર લાવો તમારા.
પણ આયા કેવું ગૂગલ પે? આયા તો આદું ડબલું છે મારી પાસે.
આ તમારો માણસ નથી વાપરતો ગૂગલ પે?
ફોન જ નથી, ફોન જ નથી.
હવે ક્યાં જમાનામાં જીવો છો તમે બે જણા? હું આ ખોલીને બે ગયા છો.
પણ ખબર પડી પડે ને અમને, ડબલામાં ખબર પડે, ઓલા મોટા મોબાઈલમાં ન પડે ખબર.
કાંઈ વાંધો નહીં, જો એટલી બધી પૈસાની તમારે ઉતાવળ હોય ને તો હાલો મારે ભેગા મારે ઘરે આવીને લઈ જાઓ.
લો મારે ટાઈમ જ નથી અત્યારે. એટલે આમાં લખતો શું નામ છે તમારું?
મારું નામ છે ને રૂપલબેન છે.
શેરી નંબર?
એ ભાઈ આ તમે તો વીસ રૂપિયામાં તો બહુ કરી બે જણા. હવે
કાંઈ વીસ વીસ દસ દસ પાંચ પાંચ ભેગા કરવાના હોય.
હા,
એ અહીંથી પાછળ છે ને ત્રણ નંબરની શેરી છે, લઈ જાજો તો હાલો મારે ભેગા.
હા લખ નંબર લખ.
આ ચા ઠરી જાય, મારે મહેમાન રાહ જોવે છે કહું છું.
નંબર તો આપતા જાઓ તમારો.
અરે ભગવાન, હજી નંબર જોઈએ તમારે?
નંબર દો ને તો અમારા ધક્કા ખવાય.
મારા નંબર લખી લ્યો,
હું બાયુના નંબર તો લઈ જ લઉં છું,
ચોરાણું બે અઠાણું
પણ ના હું કરસ તો
ફોન કાઢો, ફોન
લખો.
પણ આને પહેરે કરી આને એક બાઈ માણા આવા રૂપાળા ઉઠીને ખોબ ખિસ્સામાં નો રાખવા પડે.
ચાય ઠરી જાય મારી. હો બોને, હું તો ભાઈ પાંચ પાંચ હજાર ના ડટ્ટા લઈને ફરતી હોય તો આ હો બસો દેખાય નહીં.
શું ડટ્ટો લઈને ફરો છો? વીસ રૂપિયા ખિસ્સામાં નથી.
લખો નંબર નવાણું બે અઠ્ઠાણું.
નવાણું બે અઠાણું, મોઢું ઉઠાતો ન નવાણું.
લે
આ નંબર છે પણ ક્યાં જાવ છો?
હા મારા
મારે નકમ બાવડું પકડવું પડે. નંબર હરખો દ્યો, અમે બીજા કોકના ઘરે હલવાઈશું પાછા.
લાવો અહીંયા, તમે પાછા બે જણા છે ને, લ્યો તો નવા લઈ લેજો, આવા ડબલા ન વપરાય.
ભાંગી જાય છે ફોન. એટલે બરોબર છે ને?
મિસ કોલ મારો ને,
ક્યાંક બીજી શેરીમાં બતાવે નહીં. આ જોઈજો તો રેડી છે ને?
સ્વિચ ઓફ બોલે છે.
અત્યારમાં આવા જ ઉધારિયા જ ભટકાણા આખો દી કાઢવાનો છે.
હવે હું કઉ છું, મને પાંચસો.
બોલ.
તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો? ટીલો ટીલો છે બાય. આપણે હવે આવા વીડિયો બીજા લેતા આવશું. સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને અને સપોર્ટ કરજો. ચાલો, જય શ્રી કૃષ્ણ.